સુરેન્દ્રનગરથી મોટા સમાચાર સામે આવ્યો છે ગઈકાલે મોડી તાલુકાના કરમાંત ગામે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું હતું મહાકાયે રાક્ષસી વીજ લાઇન સામે ખેડૂતો એક જૂથ બન્યા હતા અને લડતનો રણસિંઘો ફૂંક્યું છે ખેડૂતોનો આક્ષેપ છે કે વીજ કંપનીઓ સરકારના સહયોગથી ખેડૂતોની જમીન પર દાદાગીરી દાદાગીરીપૂર્વક વીજ ટાવર ઊભા કરી રહ્યા છે જેને કારણે જમીનની કિંમત પચાસ ટકા સુધીનો ઘટાડો થાય છે ખેડૂતોએ સ્પષ્ટ માંગ કરી છે કે જમીન સંપાદક કાયદો બે હજાર તેર મુજબ માર્કેટ ભાવના ચાર ગણું વળતર આપવામાં આવે ખેડૂતોનું કહેવું છે કે જો શહેરમાં મોબાઈલ ટાવર માટે ભાડું આપવામાં આવે છે તો ખેતરમાં વીસ ટાવર માટે પણ ભાડું યોગ્ય વળતર મળવું જોઈએ આંદોલનના ભાગરૂપી આવતીકાલે છ તારીખે સવારે દસ વાગે મોરબી કલેક્ટર એકત્રિત થઈ આહવાન કરવામાં આવ્યું છે આ રજૂઆતમાં મોટી આ રજૂઆતમાં મોરબી સુરેન્દ્રનગર જામનગર કચ્છ સહિત અનેક જિલ્લાઓના ખેડૂતો જોડાય તેવી શક્યતા છે આંદોલન હવે શું ઉગ્ર બનશે તે વચ્ચે તંત્ર શું પગલા લેશે તે જોવું મહત્વનું છે બ્યુરો રિપોર્ટ ટીવી સેવન લાઈવ ન્યૂઝ સુરેન્દ્રનગર અત્યારે અડાણી વાળાની આઠસો મેગાવોટની જે લેન્ડ નીકળે છે સુરેન્દ્રનગર જિલ્લો મોરબી જિલ્લામાંથી પસાર થવાની છે તે અત્યારે કંપની કંપનીવાળા આવી અને ખેડૂતને પૂછતા નથી અને ગમે ખેતરમાં અત્યારે મંડા ખાડા ખોદવા એટલે શું આ સરકારને કંઈ વળતર દેવડાવવાનું જ નથી આ કંપની સરકારની કંપની છે કે શું ખબર ન પડતી અમને અને જે ખેડૂના ખાડા અત્યારે સરકાર તમે નક્કી કરો કે ખેડૂતને કેટલાય થાંભલે પૈસા દેવાના અને તમામ ખેડૂને કહું છું સુમનગર જિલ્લાના અને મોરબી તાલુકાના ખેડૂતને કે આપણે બધા સંગઠન કરો કાલે અમે કર્મતી શ્રી ગણેશ કર્યા છીએ પણ એક કંપની વાળાને મલકાત્મ કરવા દો આ કંપની વાળાના બાપની જમીન નથી જમીન તો આપણા બાપની જમીન છે અને કંપની વાળા પૈસા વગેરે મલકા કરીને ખાડા ખોદવા માંડે એટલે કોને આમને એવી સૂટ આપેલી છે અને કલેક્ટરને પણ વિનંતી કરશું તમે કંપનીવાળાને કહી દો ખેડૂને પૈસા વગેરે કોઈના ખેતરમાં ઘરે નહીં નકર ખેડૂત શું કરશે ને એ બધી જવાબદારી કલેક્ટરની પણ આવવાની છે તમામ કહશું અને પોલીસ વાળાને પણ વિનંતી કરી કશું તમે મંજૂરી લીધા વગેરે આવતા નહીં નકર આ ખેડૂત કાયદેસર તમારી માથે પણ કેસ કરવાના છે તમે એમ કે ખેડૂત જવા દેવાના હે અને અડા બાપની કંપની હોય ને તો ભલે હોય પૂરું વળતર ચૂકવે જો ગુજરાત સરકારને ને અડાણી વાળાને નફો કરાવવો હોય તો ખેડૂતના છોકરા ત્રણ કે છે કે પાંચ પાંચ નું કુટુંબ છે એને એના છોકરા માટે વિકાસ કરવાનો હોય વિકાસ કરીને એમની ના ના હોય કે એક થાંભલે કાતર ખેડૂતને બે કરોડ રૂપિયા તમે આપી દો અને મહિને પચાસ હજાર રૂપિયા ભાડું આપો તમારે જો આજીવન ખેડૂની જમીન અત્યારે હોય દસ લાખ નો વીઘો જમીન હોય એમાં લેન કાઢી દો એટલે ખેડૂત પૂરું થઈ જવાનું છે નથી એને થવાનું કઈ ન થવાનું એટલે તમામ અત્યારે કહું છું ખેડૂને મોરબી સો તારીખે કલેક્ટરને ને આયોજન પત્ર દેવાનું છે તમામ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂને જવાનું છે અને તમને એમ હોય કે આજ મારા પડામાં થાંભલો ચા બનો હોય કાલ તમારા પડામાં પણ થાંભલો બનો હોય ચૌદ લેનું નીકળવાની છે બે વરામાં કેટલી ચૌદ એટલે તમામ ખેડૂને ખેડૂતને વિનંતી કરું છું સો તારીખે મોરબી કલેક્ટર ઓફિસે આયોજન પત્ર દેવાનું છે મોરબી જિલ્લાના માણસો આવવાના છે સુરેન્દ્રનગર જિલ્લાના માણસો તમામને પણ જવાનું છે અને આ કંપની હમું પડવાનું છે અને બે કરોડ રૂપિયા આપે અને મહિને પચાસ રૂપિયા ખેડૂતને હપ્તો આપે મહિને પચાસ રૂપિયા આપવાના તો જ થાંભલો નાખવા દેવાનો છે નક થાંભલો નાખવા જ નથી દેવાનો આજે કળમાદ ગામે જે આઠસો કેવીની લાઈન પાવર ની નીકળે છે એના માટે કળમાદ ગામ અને આસપાસના ગામના ખેડૂતો એવી જ રીતે અમે અગાઉ જે સાતસો પાંસઠ કેવીની લાઈનો મોરબી જિલ્લામાંથી નીકળે છે માળિયા હોય મોરબી હોય આ બાજુ જામનગર હોય બધાય અત્યારે પહેલો અમારો પ્રયત્ન એ છે કે આના અઢારસો પંચ્યાસી ટેલિગ્રાફ્ટ એક્ટ શું છે બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક શું છે બે હજાર તેરનો જમીન સંપાદનનો કાયદો શું છે બે બે હજાર સત્તરથી બે હજાર પચીસ સુધીના રાજ્ય સરકારના પરિપત્રો શું છે કેન્દ્ર સરકારની આ બાબતની એસઓપી શું છે રાજસ્થાન સરકારે હમણાં જ જે તાજેતરમાં નવી એસઓપી આપી છે એ શું છે આમાં કેરેલા સરકારનો ગુજરાત હાઈકોર્ટનો સોરી કેરેલા હાઈકોર્ટનો હુકમ શું છે આ બધી જ બાબતોને લઈ અને ખેડૂતોમાં નાની મોટી માહિતી આવે ખેડૂતો સંગઠિત થાય અને જે રીતે દક્ષિણ ગુજરાતની અંદર ગુજરાત ખેડૂત સમાજ ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિએ જે લડાઈ કરી અને ત્યાં ચિમોતેર લાખ રૂપિયાથી લઈ અને એક કરોડ ચિમોતેર લાખ રૂપિયા સુધી ચારસો સાતસો પાસઠ કેવીમાં જે જયેશભાઈ પટેલેને વળતર અપાવડાવ્યું છે અને નવસારી કલેક્ટરે જે રીતે માર્કેટ ભાવે ખેડૂતોને વળતર આપવાનો હુકમ કર્યો છે તો નવસારી કલેક્ટર જો હુકમ કરી શકતા હોય તો મોરબી કલેક્ટર કે સુરેન્દ્રનગર કલેક્ટર શું કામ ન કરી શકે એટલે આ બધી જે ખેડૂતોમાં અજ્ઞાનતા છે એ બાબતે આખી માહિતગાર કરવા માટે અમે આ રીતે આઠ દસ ગામ આઠ દસ ગામ ભેગા કરી અને મિટિંગોનું અત્યારે પ્રયોજન કરીએ છીએ અને હું આપના માધ્યમથી આપની ચેનલના માધ્યમથી ખેડૂતોને કહેવા માગું છું કે આવતી છ તારીખે મોરબી કલેક્ટરને અમે એક રજૂઆત કરવા જવાના છીએ આવેદનપત્ર આપવા જવાના છીએ તો જે ખેડૂતો મોરબી કલેક્ટરે સવારે દસ વાગે પહોંચી શકતા હોય તો એ લોકો વધારે એવું ભાવભર્યું